Mahisagar ના બાલાસિનોરથી પૈસા કમાવવા થાઇલેન્ડ ગયેલા 3 યુવકોનું અપહરણ કરાયું, જ્યાં એક જ કુટુંબના 3 યુવકોને નોકરી આપવાના બહાને બેંકોક પરથી અજાણ્યા વ્યક્તિ દ્વારા બંદૂક બતાવી અપહરણ કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જ્યાં એક તરફ એવું પણ જાણવા મળ્યું છે કે 3 યુવકો 25 જૂને આર્મેનિયાથી પરત આવી 26 જૂને અમદાવાદ એરપોર્ટ પરથી થાઇલેન્ડ ગયા હતા. શું લાગી રહ્યું છે, શું ખરેખર થયું છે ફેઝલ શેખ, સકલેન શેખ અને વસીમ શેખ નામના આ 3 યુવકોનું અપહરણ? 28 જૂને ઇન્ટરનેટના માધ્યમથી અજાણ્યા ઈસમનો પરિવાર પર કોલ આવ્યો હતો કે તમારા 3 યુવાનો ફસાઈ ગયા છે, જેના લીધે પરિવાર પણ ડરી ગયો છે. ત્રણેય યુવકો તરફથી પણ પરિવાર ઉપર કોઈ ફોન કે મેસેજ ન આવતા પરિવાર ચિંતિત બન્યા છે. યુવાનોને પરત લાવવા સરકાર મદદ કરે તેવી પરિવારને આશા છે. Vijay Joshi, GTV news, Mahisagar.